નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. અમેરિકામાં ગેરકાયદે ઘૂસવાના પ્રયાસમાં મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના કુકરવાડા નજીક આનંદપુરાનો પરિવાર દરિયામાં ડૂબ્યો. પરિવાર બોટમાંથી ઉતરે તે પહેલાં જ બોટ દરિયામાં પલટી મારી. અમેરિકામાં ઘૂસવાના પ્રયાસમાં બોટ ડૂબતા ચાર ડૂબ્યા. અમેરિકામાં ઘૂસવાના પ્રયાસમાં બેના મોત, પુત્ર અને પુત્રીના મોત, પતિ પત્ની સીબીપીના કસ્ટડીમાં. પરિવાર મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના કુકરવાડા આનંદપુરાનો હોવાનું સામે આવ્યું. છેક દરિયા કિનારે પહોંચેલી બોટ પલટી મારી. આનંદપુરામાં પરિવારના પાડોશીમાં રહેતા લોકોએ જણાવ્યું કે પરિવાર 7 મહિનાથી અમેરિકા જવા નીકળેલ. અમદાવાદમાં રહેતા અને આનંદપુરાના બ્રિજેશ પટેલ, તેમના પત્ની જાગૃતિબેન, સંતાનો પ્રિન્સ અને માહી બોટમાં સવાર હતા. 10 વર્ષીય પ્રિન્સનો મૃતદેહ મળ્યો છે, જ્યારે 15 વર્ષીય પુત્રી માહીના મૃતદેહ શોધખોળ ચાલુ હોવાનું જાણવા મળ્યું છે. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ, વિજાપુરથી.